નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. ફૂટવેર પર જીએસટી દરમાં મોટી રાહત. નાણાં મંત્રાલયના મહેસૂલ વિભાગના સચિવ અરવિંદ શ્રીવાસ્તવે જાહેરાત કરી કે ફૂટવેર પર જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા રૂપિયા 1000થી ઓછી કિંમતના ફૂટવેર પર 12% અને વધુ કિંમતના ફૂટવેર પર 18% જીએસટી લાગતો હતો. હવે નવી વ્યવસ્થામાં રૂપિયા 2500થી ઓછી કિંમતના ફૂટવેર પર માત્ર 5% જીએસટી લાગશે, જ્યારે રૂપિયા 2500થી વધુ કિંમતના ફૂટવેર પર 18% જીએસટી યથાવત રહેશે. આ નિર્ણયથી ફૂટવેર સસ્તા થશે. ત્યારબાદ સમાચાર 33 જીવનરક્ષક દવાઓ પર જીએસટી શૂન્ય. કેન્દ્ર સરકારે 33 જીવનરક્ષક દવાઓ પર જીએસટી દૂર કર્યો છે. આ દવાઓમાં કેન્સર, રક્ત વિકૃતિઓ, દુર્લભ આનુવંશિક રોગો અને અન્ય ગંભીર રોગોની સારવારમાં વપરાતી મોંઘી દવાઓનો સમાવેશ થાય છે. આમાં ઓનાસેમનોજિન એબેપાર્વોવેક, એસિમિનિબ, મેપોલિઝુમાબ, દારાટુમુમાબ, ટેક્લિસ્ટામાબ, એટેઝોલિઝુમાબ, એવેલુમાબ, એમિકિઝુમાબ, બેલુમોસુડિલ, મિગ્લુસ્ટેટ અને વેલ્મોનેઝ આલ્ફા જેવી દવાઓનો સમાવેશ થાય છે. સ્વિગીએ ફરી વધારી પ્લેટફોર્મ ફી. ઝોમેટો બાદ સ્વિગીએ પણ તહેવારોની સિઝનમાં પ્લેટફોર્મ ફી વધારી છે. કંપનીએ છેલ્લા 3 અઠવાડિયામાં ત્રીજી વખત વધારો કરીને પ્રતિ ઓર્ડર 15 રૂપિયા ફી નક્કી કરી છે. આ પગલાંથી સ્વિગીને દૈનિક લગભગ 3 કરોડ રૂપિયા વધારાની આવક થવાની શક્યતા છે. બીજી તરફ ઝોમેટોએ પોતાની ફી 12 રૂપિયા કરી છે. બંને કંપનીઓ વધતી માંગને ધ્યાનમાં રાખીને આવક વધારવા આ નીતિ અપનાવી રહી છે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ. જીએસટી દર ઘટાડાથી ખેડૂતોને શું ફાયદો? વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 15 ઓગસ્ટના ભાષણ બાદ કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા જીએસટી દરમાં મોટો ઘટાડો કર્યો છે. ટ્રેક્ટર, તેના ટાયર અને ભાગો પર જીએસટી 18% અને 12%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. બાયોપેસ્ટિસાઇડ્સ, સૂક્ષ્મ પોષક તત્વો અને આધુનિક સિંચાઈ સાધનો પરનો કર પણ હવે માત્ર 5% રહેશે. કૃષિ મશીનરી પર જીએસટી 12%થી 5% થયો છે. આ પગલાંથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને આવકમાં વધારો થશે. ધોરણ 9થી 12 એકમ કસોટીમાં બોર્ડનો મોટો નિર્ણય. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 9થી 12 માટે એકમ કસોટી અંગે મોટો નિર્ણય લીધો છે. હવે સત્ર દીઠ એક જ એકમ કસોટી લેવાશે, જે 25 ગુણની રહેશે. અગાઉ માસિક એકમ કસોટી લેવાતી હતી, પરંતુ હવે આ નવી પદ્ધતિ અમલમાં આવશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ પરનો બોજ ઘટશે અને તેઓ અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ. જીએસટી ઘટીને શૂન્ય તો પણ વીમો પડશે મોંઘો. હેલ્થ અને લાઇફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર લાગતો 18% જીએસટી હવે દૂર કરીને શૂન્ય કરી દેવામાં આવ્યો છે. સામાન્ય ગ્રાહકો માટે આને મોટી રાહત માનવામાં આવી રહી છે. જો કે બ્રોકરેજ ફર્મોનું કહેવું છે કે હવે ઇન્સ્યોરન્સ કંપનીઓને ઇનપુટ ટેક્સ ક્રેડિટ આઈટીસી નો લાભ નહીં મળે. તેના કારણે પ્રીમિયમના દરોમાં 1થી 4% સુધીનો વધારો થવાની શક્યતા છે. એટલે કે કરમાં રાહત છતાં ગ્રાહકોને ખર્ચ વધુ પડી શકે છે. જીએસટીથી થયું દૂધ કેટલું સસ્તું થરો? જીએસટી કાઉન્સિલે અતિ ઉચ્ચ તાપમાનવાળા દૂધને જીએસટી મુક્ત કરી દીધું છે, જેના કારણે અમૂલ અને મધર ડેરીના દૂધના ભાવમાં ઘટાડાની સંભાવના છે. હાલ 5% જીએસટી લાગતું હતું, જે હવે દૂર થતા ભાવમાં રૂપિયા 1થી 4નો ઘટાડો થઈ શકે છે. નિષ્ણાતોના મતે મધ્યમ વર્ગને આ રાહત મોટો ફાયદો આપશે. નવા દરો 22 સપ્ટેમ્બરથી અમલમાં આવશે અને તેના પગલે ફૂલ ક્રીમ, ટોન્ડ તથા ભેંસના દૂધ સહિત અનેક કેટેગરીમાં ભાવ ઘટવાની ધારણા છે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ. ગુજરાતના દરેક જિલ્લામાં નવા ઉદ્યોગો શરૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હીમાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનોમાં ઉદ્યોગપતિઓ સાથે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે ગુજરાતના દરેક જિલ્લાની ક્ષમતા અનુસાર નવા ઉદ્યોગો શરૂ કરવામાં આવશે. પીએમ મોદીનું લોકલ ટુ ગ્લોબલ અભિયાન રાજ્યના ખૂણે ખૂણે પહોંચશે. સરકાર હવે પ્રાદેશિક વિકાસના નવા દ્વાર ખોલવા તૈયાર છે, જેનાથી રોજગારની નવી તકો ઊભી થશે અને ગુજરાત સમગ્ર દેશ માટે ઉદાહરણ બનશે. સસ્તી થશે તમામની ફેવરિટ સ્પ્લેન્ડર બાઇક. જીએસટી નિયમોમાં બદલાવથી હવે 350 સીસીથી ઓછી એન્જિન ક્ષમતા ધરાવતી બાઇક પર મોટો લાભ મળશે. અગાઉ આ બાઇક પર 28% જીએસટી લાગતો હતો, પરંતુ હવે માત્ર 18% જ લાગશે. એટલે કે સીધો 10%નો ફાયદો થશે. ઉદાહરણ તરીકે, હીરો સ્પ્લેન્ડર પ્લસની બાઇકવાલા વેબસાઇટના ભાવ પ્રમાણે હાલ એક્સ શોરૂમ ભાવ 79,922 છે, તો હવે તેમાં 7,992 રૂપિયા જેટલો ઘટાડો થશે. એટલે કે 7થી 8 હજારનો સીધો ફાયદો થશે. ભારતમાં 100 કરોડથી વધુ ઇન્ટરનેટ યુઝર્સનો રેકોર્ડ. ભારતે ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યામાં એક નવો રેકોર્ડ બનાવ્યો છે. ટેલિકોમ ઓથોરિટી ટીઆરએઆઈ ના લેટેસ્ટ રિપોર્ટ મુજબ દેશમાં ઇન્ટરનેટ સબસ્ક્રાઇબર્સની સંખ્યા 100.28 કરોડને પાર કરી ગઈ છે. આ યુઝર્સમાંથી મોટાભાગના બ્રોડબેન્ડ અને વાયરલેસ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. આ વધારો ખાસ કરીને 5G સેવાઓના લોન્ચિંગ બાદ જોવા મળ્યો છે. એક સરેરાશ ભારતીય યુઝર દર મહિને લગભગ 24 જીબી ડેટાનો ઉપયોગ થાય છે.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ. આઈપીએલ ફેન્સને મોટો ઝટકો. આઈપીઓના મેચ જોવા હવે ફેન્સને વધુ ખર્ચ કરવો પડશે. જીએસટી કાઉન્સિલે 3 સપ્ટેમ્બરના રોજ નિર્ણય કર્યો કે આઈપીએલ અને અન્ય મોટા રમતગમત કાર્યક્રમોના ટિકિટ પર હવે 40% જીએસટી લાગુ થશે, જે પહેલા 28% હતો. આ નવા નિયમને કારણે ટિકિટના ભાવે મોટો વધારો થશે અને દર્શકો પર સીધી અસર થશે. આયોજકોને પણ નવા ટેક્સ દરને ધ્યાનમાં રાખીને ટિકિટ વેચાણની સ્ટ્રેટેજી બદલવી પડશે. આઈપીએલનો આનંદ હવે પહેલા કરતાં વધુ મોંઘો બનશે. નેપાળમાં 26 સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ. નેપાળ સરકારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને યુટ્યુબ સહિત 26 સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો છે. આ કંપનીઓને નેપાળમાં નોંધણી કરાવવા માટે અંતિમ ચેતવણી આપવામાં આવી હતી, પરંતુ તેમણે આદેશનું પાલન કર્યું નહોતું. નેપાળની સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો હેતુ અનિચ્છનીય સામગ્રી પર નિયંત્રણ લાવવાનો છે. હવે એઆઈ નક્કી કરશે કે ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ કે નાપાસ. ગાંધીનગર આરટીઓમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સિસ્ટમનો ઉપયોગ થશે. આ નવી ટેકનોલોજીમાં સેન્સર અને કેમેરા દ્વારા ડ્રાઇવિંગ ટ્રેક પર નજર રાખવામાં આવશે. આ સિસ્ટમ દ્વારા પાસ કે નાપાસનો નિર્ણય સીધો સારથી એપ્લિકેશનમાં અપડેટ થશે, જેથી સેટિંગની શક્યતા રહેશે નહીં. આનાથી અકસ્માતો ઘટાડવામાં મદદ મળશે અને માત્ર યોગ્ય ડ્રાઈવરોને જ લાયસન્સ મળશે.